નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર 8માં ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની સયાજીગંજ વિધાનસભામાં આવેલ વોર્ડ નંબર 8માં લોકસભાના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ભવ્ય બાઇક રેલી યોજી જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા બેઠકના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સાથે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તેમજ વડોદરા ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા તેમજ વોર્ડ નંબર 8ના કાઉન્સિલરો અને ભાજપ સંગઠનની ટીમ ઉપસ્થિત રહી હતી.
વોર્ડ નંબર 8ની અંદર સયાજીગંજ વિધાનસભામાં આજે વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશીની પ્રેરણી ડોર ટુ ડોર સંપર્ક કરવા માટે આજે અમે નીકળી રહ્યા છે. આપ જોઈ શકો છો કાર્યકર્તાનો જે રીતે ઉત્સાહ છે, જે સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત થયા છે અને ઠેર ઠેર સ્વાગત થઈ રહ્યું છે, એ મુજબ ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા અને વડોદરા લોકસભા ગુજરાત રાજ્ય અને દેશની અંદર ખૂબ જંગી મતે જીતી રહી છે.
લોકસભા બેઠકના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને ભવ્યથી અતિભવ્ય લીડ સાથે વિજય બનાવવાના હેતુસર મોટી સંખ્યામાં બાઇક રેલી યોજી જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભાના ઉમેદવારે સયાજીગંજ વિધાનસભા વિસ્તારમાં બહોળો પ્રતિસાદ મળતા ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.
જ્યારથી લોકસભા ચૂંટણી માટે થઈને મારા ઉમેદવારીનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારથી વિવિધ વિધાનસભાના વિવિધ વોર્ડ અંતર્ગત લોક સંપર્ક અભિયાન અંતર્ગત આપણે લોકસંપર્ક સાધીએ છીએ. અત્યાર સુધીમાં અકોટા અને માંજલપુર એના વિવિધ વોર્ડને આપણે આવરી લીધા. સયાજીગંજનો પણ વોર્ડ નંબર 1 આપણે તેની પણ લોકસંપર્ક ફેરણીનું આયોજન કર્યું હતું અને આજે વોર્ડ નંબર 8 એના લોકસંપર્કનું આયોજન આજે કર્યું છે. આપણા સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, આપણા સંગઠનના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ, સયાજીગંજના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી અને અમારા સૌના મવડી એવા આદરણીય જીતેન્દ્ર સુખડિયાજી અને તમામ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની ટીમ, વોર્ડ નંબર 8 સંગઠનના પ્રમુખ, મહામંત્રીશ્રી અને સર્વે હોદ્દેદારો સાથે મળી અને લોક સંપર્ક કરીશું, લોકોના આશીર્વાદ પ્રાપ્ત કરીશું અને લોકો સાથે વિકસિત ભારતના સંકલ્પનો પ્રચાર કરીશું. જી, ખૂબ ખૂબ આપ આટલા દિવસથી જોઈ શકતા હશો, ખૂબ સરસ આવકાર, ખૂબ સરસ ઠેર ઠેર સ્વાગત થઈ રહ્યું છે. વિવિધ સામાજિક સંગઠનો દ્વારા, વિવિધ સોસાયટીના અગ્રણીઓ દ્વારા, વિવિધ કાર્યકર્તાઓ દ્વારા, મતદાતાઓ દ્વારા ખૂબ સરસ આવકાર મળી રહ્યો છે અને આ વડોદરાની જનતા એક સ્વરે નરેન્દ્રભાઈ મોદીજીને ફરીથી દિલ્હીનો તાજ પહેરાવવા માટે ઉત્સુક. ધન્યવાદ.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યન મેવાસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.